હાલમાં Junagadh ખાતે શિક્ષણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. તારીખ 30/6/2024ને રવિવારના રોજ Junagadh ખાતે શ્રી વિશ્વકર્મા ગુજ્જર સુથાર જ્ઞાતિ દ્વારા Junagadh ના ગાયત્રી મંદિર પાસે આવેલ ધાર્મિક ફાર્મ ખાતે વિદ્યાર્થી સન્માન સમારોહ સાથે દાતાશ્રીઓનો સન્માન અને બાળકોને ચોપડા અને શૈક્ષણિક સાધનોની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી અમુભાઈ ભારદિયા રહ્યા હતા અને મુખ્ય અતિથિ તરીકે અમદાવાદના વેજલપુરના પૂર્વ પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ વણોદિયા રહ્યા હતા. કાર્યક્રમની વાત કરીએ તો કાર્યક્રમમાં આવેલ તમામ મહેમાનોનું વાજતે ગાજતે તથા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. સમાજના અગ્રણીઓ દ્વારા દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમ માટે ખાસ રાજકોટથી સમાજના જાણીતા હાસ્ય કલાકાર જયભાઈ છનિયારા હાજર રહ્યા હતા અને પોતાની વાણીથી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. કાર્યક્રમના અંતમાં સૌ સાથે સમૂહ ભોજન પ્રસાદ લીધો હતો.
અને એવા સરસ આ ત્રિશુલના આકારની જે બોલપેન આ વખતે આપણે એક એક્સ્ટ્રા ગિફ્ટ રૂપી આપણે બાળકોને આપી છે.
જય માતાજી. બહેનો, બાળકોને થોડી વાર શાંત રાખો. આજે આપણા સમાજમાં જે કાર્યક્રમો થઈ રહ્યા છે એ આપ સૌના સહકારથી થઈ રહ્યા છે. આજે અમારે થોડુંક થોડુંક જ, વધારે નથી થયા, અમે હજુ તો થોડાક સ્ટ્રીક્ટ થયા છીએ, તો એનું આજે પરિણામ મળ્યું કે ગઈ વખતે આપણે મુખ્ય મહેમાનો એ જે આપણા સમાજની રાહ જોવી પડી હતી મુખ્ય મહેમાનની જેમ, એની કરતા આજે પેલો દાખલો એવો બન્યો છે કે આપણા સમાજે બધાએ મળીને સહકારથી મુખ્ય મહેમાનની રાહ જોઈ. એ તમને આભારી છે. અને બધાના સહકારથી જો આપણો કાર્યક્રમ કરવો હોય તો આ રીતે જો કાર્યક્રમ થાય તો બધાને મજા આવે. અને આજે હોલ પ્રમાણે હોલમાં જેટલા ઓડિયન્સ હતા એટલા બહાર હતા, આપણે હોલ નાનો પડ્યો, એટલી સંખ્યા સુનિલભાઈ આ વર્ષે આપણા સમાજની સંખ્યા એટલી બધી છે. અને આ સમાજમાં પેલો દાખલો મારા ધ્યાનમાં આવ્યો ત્યાં સુધી કે આટલી બહોળી સંખ્યામાં આપણી બહેનો દ્વારા આ કાર્યક્રમમાં પૂરેપૂરો સહકાર મળ્યો છે, એના દ્વારા પણ આયોજન કરવામાં છે.
અને એક દીકરી પણ કાલે આવી કે મારે એન્કર કરવું છે, એન્કરિંગ કરવું છે, અને આજે એમણે પણ સરસ મજાનું એન્કરિંગ કર્યું. એક દીકરીએ સરસ મજાનું ગીત ગાયું. આજે આપણા સમાજમાં પણ પ્રતિભાઓ છે એ આપણે અહીંયા જોયું. દિવ્યેશભાઈ વડગામા સરસ મજાનો કંઠ અને એ જયંતભાઈ ગજ્જર એમને પ્લેટફોર્મ આપવાના છે લાઈવ મ્યુઝિકમાં. ખૂબ સરસ મજાની વાત છે કે આપણા સમાજમાં આવું ટેલેન્ટ છે અને એના માટે પણ આપણે આયોજન રાખશું, આયોજન કરશું સુનિલભાઈ, કે આ ટેલેન્ટ બહાર આવે ને ઉપર એમને પ્લેટફોર્મ મળે એટલું આયોજન કરશું. અને વડગામા પરિવારની તો વાત જ શું કરીએ, સાજ ગાન સાથે આખો પરિવાર, એમાં કાંઈ ઘટે નહીં. મંડળી તો ઘરની, કાંઈ ઘટે એમ નથી. અમારા પૂર્વ પ્રમુખ સુરેશભાઈ વડગામા જો બેઠા, એક પેટી વગાડે, એક તબલા ને ઢોલક વગાડે અને ગાયક કલાકાર પૂરો પરિવાર. ધન્યવાદ છે આ પરિવારને. આપણે થોડુંક, હું છોકરાઓ શાંતિ રાખો, આપણા થોડાક કડવા વેણ કેવા જ છે, પણ ટૂંકમાં તમે સમજી જજો, ટૂંકમાં સમજી જજો કે આજે જોલાપરા સાહેબ બેઠા છે, એમને પણ દુઃખ ઘણું બધું થયું અને અમને પણ થાય. એમને પણ ઘણું બધું થયું અને મને પણ થયું અને ઘણા બધાને થયું છે. આપણે કેવા સરસ મજાના કાર્યો કર્યા અને સરસ મજાની વાત રમેશભાઈએ કીધું, બેને કીધું, આપણા આંગણે આપણી માં સાક્ષાત પધારે છે કે જો બીજાના કામ કરતી હોય, હજુ તો આવીને બિરાજમાન થયા છે, તો આપણા કામ કેમ ન થાય? મા ઈ માને બીજા વગડાના વાર, નિકિતાબેને કીધું. પણ એ ક્યારે કહેવત છે ને, આસ્થા હે તો રાસ્તા હે. રમેશભાઈ, આસ્થા હે તો રાસ્તા હે. આપણને વિશ્વાસ હોય તો રસ્તો મળે, એમની ઉપર વિશ્વાસ હોય તો રસ્તો મળે. તો આ વિશ્વાસ રાખીને આજે અમે માતાજીની મૂર્તિ સામે તમે ઉભા રહ્યો તો લોચું.